સુરત શહેર પોલીસ દ્વારા નવરાત્રીને લઈને અત્યારથી જ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે નવરાત્રીમાં મોડી રાત સુધી ગરબાના આયોજનો થતા હોય છે, ત્યારે મોડી રાત્રે ગરબા રમીને પરત ફરતી દીકરીઓની સુરક્ષા માટે સુરત પોલીસ સજ્જ થઈ છે. ત્યારે સોશિયલ મીડિયા પર સુરત પોલીસ દ્વારા એક જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં મહિલાના સુરક્ષાના કેટલાક અગત્યના મુદ્દાઓ પોલીસ દ્વારા લોકો સમક્ષ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત રાત્રિના સમયે ગરબા રમીને પરત ફરતી મહિલાઓ કે યુવતીઓને જો કોઈ વાહન ન મળે તો તેમણે તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ એક સો નંબર અથવા તો મહિલા અભયમ હેલ્પલાઇન એકસો એક્યાસી નંબર ડાયલ કરીને પોલીસને જાણ કરશે તો પોલીસ જે તે મહિલા કે યુવતીને પોતાના ઘર સુધી સુરક્ષિત પહોંચાડશે. સુરત પોલીસ દ્વારા મહિલા સુરક્ષાને લઈને જે સોશિયલ મીડિયા પર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તેમાં દીકરીઓને જણાવવામાં આવ્યું છે કે તમે જ્યાં ગરબા રમવા જાઓ તેનું એડ્રેસ અને જેમની સાથે ગરબા રમવા જાઓ તે સાથીદાર મિત્રોના મોબાઈલ નંબર તમારા પરિવારજનોને આપીને ગરબા રમવા જશો. ઉપરાંત અપરિચિત અથવા ટૂંકા પરિચયવાળી વ્યક્તિ જો કોઈ ઠંડા પીણા અથવા કોલ્ડ ડ્રિંકની ખાદ્ય પદાર્થ ઓફર કરશે તો ખાશો નહીં. ઉપરાંત અજાણી વ્યક્તિઓ સાથે સોશિયલ મીડિયામાં ફોટો શેર કરશો નહીં. તેમજ સોશિયલ નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલી વ્યક્તિઓની સાથે મુલાકાત કરતી વખતે યોગ્ય સતર્કતા દાખવજો. આ ઉપરાંતની ઘણી બધી બાબતો પણ સોશિયલ મીડિયામાં નોંધવામાં આવી છે.
સુરત શહેર પોલીસ તરફથી ખાસ કરીને યુવાન દીકરીઓ, મહિલાઓ માટે એક ગાઈડલાઈન બહાર પાડી છે, જે આપણા માર્ગદર્શન માટે છે. આપણે જાણીએ છીએ એમ કે નવરાત્રિમાં મોડી રાત સુધી સજી ધજીને આપણે પરંપરાગત વેશભૂષામાં ગરબાનો આનંદ મેળવતા હોઈએ છીએ. તો જ્યાં પણ આપણે ગરબા રમવા જતા હોઈએ તો આપણે કઈ જગ્યાએ જઈ રહ્યા છે, કોની સાથે જઈ રહ્યા છે, એ સરનામું અને એના કોન્ટેક્ટ નંબર આપણા માતા પિતાને અથવા આપણા ઘરે આપણા વેલ વિશર્સને ખાસ કરીને આપવા જોઈએ. મોટાભાગે આપણે પોતાનો મોબાઈલ પાસે રાખતા હોઈએ છીએ, તો સેટિંગમાં જઈ અને ગૂગલ લોકેશન જે છે ફીચર આપણે ઓન રાખવું જોઈએ, જેથી લોકેશન ટ્રેસ કરી શકાય. અજાણી વ્યક્તિ પાસે જવાનું ટાળીએ, એની લિફ્ટ લેવાનું પણ ટાળીએ અને સોશિયલ પ્લેટફોર્મ ઉપર બહુ ટૂંકા પરિચયમાં કોઈ પરિચિત થયું હોય કે ફ્રેન્ડ થયું હોય તો એની પાસે જવાનું પણ આપણે એને ટાળવું જોઈએ. ઘણીવાર એવું બનતું હોય છે કે કેફી દ્રવ્ય અથવા તો નશાકારક પીણું પીવડાવી અને દુર્ઘટનાઓ ઘટતી હોય છે, તો આ દુર્વ્યવહાર આપણી સાથે ના થાય એના માટે કોઈ પણ અજાણી વ્યક્તિ પાસેથી આપણે કોઈ પણ આવું કોલ્ડ્રિંક કે દ્રવ્ય આપણે પીવું જોઈએ નહીં. આપણને ઘણીવાર એવું બનતું હોય છે કે ઝડપથી પહોંચવાની લાઈનમાં આપણે શોર્ટકટ લેતા હોઈએ છીએ. કોઈ પણ રસ્તા ઉપર આપણે જતા હોઈએ તો શોર્ટકટને અવોઇડ કરીએ, એના કરતાં આપણે ભીડભાડવાળો રસ્તો એટલા માટે પસંદ કરવો જોઈએ કે ક્યારે આપણને કોઈ મદદની જરૂર પડે અને આપણે બૂમ પાડી અને મદદ માંગીએ તો આજુબાજુ આપણને મદદ કરવા માટે બધા હાજર હોય. બાકી રાતના સમયે જો તમને આવવા જવામાં કોઈ તકલીફ પડે તો સો નંબર આપ ડાયલ કરી શકો છો, વન એટ વન મહિલા હેલ્પલાઇનની પણ મદદ લઈ શકો છો. તો આપના માટે સુરત પોલીસ તૈયાર છે. જય હિન્દ.